નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ સતત છઠ્ઠું બજેટ રજૂ કરશે. આ સાથે તેઓ દેશના બીજા નાણામંત્રી બનશે કે જેઓ સતત પાંચ સંપૂર્ણ બજેટ અને વચગાળાનું બજેટ રજૂ કરશે. આ સિદ્ધિ અત્યાર સુધીમાં માત્ર પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના નામે છે. જ્યારે સીતારમણ 1 ફેબ્રુઆરી વચગાળાનું બજેટ રજૂ કરશે, ત્યારે તેઓ મનમોહનસિંહ, અરુણ જેટલી, પી ચિદમ્બરમ અને યશવંત સિંહા જેવા ભૂતપૂર્વ નાણાપ્રધાનોના રેકોર્ડને પાછળ છોડી દેશે. આ નેતાઓએ સતત પાંચ બજેટ રજૂ કર્યા હતા. નાણામંત્રી તરીકે દેસાઈએ 1959થી 1964 વચ્ચે પાંચ વાર્ષિક બજેટ અને એક વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. મહત્વનું છે કે 1 ફેબ્રુઆરીએ રજૂ થનાર નાણાકીય વર્ષ 2024-25 માટે વચગાળાના બજેટ પર મતદાન કરવામાં આવશે. આનાથી સરકારને એપ્રિલ મેમાં સામાન્ય ચૂંટણીઓ બાદ નવી સરકાર આવે ત્યાં સુધી અમુક વસ્તુઓ પર ખર્ચ કરવાનો અધિકાર મળશે. સામાન્ય ચૂંટણીઓ યોજાવાની હોવાથી નિર્મલા સીતારમણ તેમના વચગાળાના બજેટમાં કોઈ મોટા નીતિગત ફેરફારો કરે તેવી શક્યતા નથી. નાણામંત્રીએ ગયા મહિને એક કાર્યક્રમમાં વચગાળાના બજેટમાં કોઈ મોટી જાહેરાત કરવાનો ઇનકાર કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.